જોહાર, જય આદિવાસી, જય ભારત. આજ રોજ તારીખ છ ગુરુવારના રોજ Zalod પીઆઈ સાહેબના મેં એક આવેદન અરજી રૂપે અમે એક પત્ર આપ્યો છે અને એ પત્ર એક એ અનુસંધાને છે કે આદિવાસી સમાજ ઉપર જે ઠાકોર કોળી સમાજ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અમારા આદિવાસી સમાજની દીકરીઓ બહેનો પર ખરાબ કોમેન્ટો કરે છે, જે સોશિયલ મીડિયામાં ઘણા સમયથી ચાલી રહ્યું છે. તો અમે સાહેબશ્રીને એક વિનંતી કરી છે કે કોળી સમાજ કે ઠાકોર સમાજ જે કોઈ હોય, આવા કિસ્સાઓ વારંવાર થતા આવ્યા છે. તો અમે સાહેબને વિનંતી કરતાં કહ્યું છે કે આવા શખ્સ પર કાયદેસરની કાર્યવાહી થાય, એટ્રોસિટી એક્ટ એમના પર દાખલ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે એમને ધરપકડ કરી અને બંધારણમાં જે કંઈ જોગવાઈ મુજબ એમને સજા ફટકારવામાં આવે. જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી. તો કેમ છો બધા મજામાં? આપ સૌને ખબર જ છે કે આપણા આદિવાસી સમાજ ઉપર જે અમુક સમાજના અમુક એવા માણસો છે કે આપણે મા બાપ કરતાંય પણ વધારે મોટા થઈ ગયા એવું લાગે છે. કેમ કે આપણી મા બાપ કેટલી જવાબદારી લે છે એના કરતાં પણ વધારે જવાબદારી લે એવું મને લાગે છે, કારણ કે આપણી મા દીકરીઓને એ લોકો ગાળો આપે છે. તો આપણા સમાજ વિરુદ્ધ કેવું કેવું બોલે છે આપણે બધા સાંભળી રહ્યા છે. તો તમે પણ જાગો અને આ વિરોધાઈ કરવા માટે બધાએ સાથ સહકાર આપો અને આપણી મા બાપમાં જે ખામીઓ હતી એ આપણે સુધારવા માટે બધાએ મળીને લડત લડી રહ્યા છે. તો તમને ખાસ કહેવા માટે મારે એવું છે કે તમે બધાએ જાગૃત થાઓ અને આ સોશિયલ મીડિયા ઉપર જે આપણા સમાજ ઉપર જે પથ્થરમારી કરી રહ્યા છે એમને રોકવા માટે બધાએ સહમત થઈ અને મજબૂતી કરવી છે. અને આ બધા મિત્રોએ કીધું એવી રીતના અરજી આપી છે, તો આ લોકોનું તાત્કાલિક એ કરવું જોઈએ એ મારી ખાતરી છે. જય જોહાર, જય આદિવાસી.
આજ રોજ અમે Zalod પોલીસ સ્ટેશનમાં જે લોકોએ સોશિયલ મીડિયાની અંદર અભદ્ર ટિપ્પણી કરી છે, અભદ્ર ગાળાગાળી કરી છે, એના અનુસંધાને અમે Zalod પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આવ્યા છે અને સાહેબને રિક્વેસ્ટ કરી છે કે એમને તાત્કાલિક તપાસ કરે અને એમને કડકમાં કડક સજા કરે એવી સાહેબને અમે વિનંતી કરી છે. જોહાર, જય આદિવાસી.